કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ રાજકોટના પ્રવાસે છે અને જ્યાં તેમણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ અને નિવેદન આપતા જણાવ્યું હતું કે લોકશાહીમાં મતદારોના હાથમાં અધિકાર છે. મતદારો પોતાનો પ્રતિનિધિ ચૂંટતા હોય છે અને મારા કોંગ્રેસના કાર્યકરોને સેલ્યુટ છે કે તેઓ મક્કમતાથી ચૂંટણી લડી રહ્યા છે. ભાજપના રાજમાં કરપ્ટ પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે અને ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાવવા માટે સાત પોઈન્ટ પાંચ લાખથી બાર્ગેનિંગ શરૂ છે, ત્યારે રૂપિયાના કોથળાઓ ખુલ્લા મૂકી ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવા માટે દબાણ પણ કરવામાં આવે છે અને એક પણ નગરપાલિકામાં નળ, ગટર અને રસ્તાઓ સારા નથી. પ્રાથમિક સુવિધાઓ આપવામાં ભાજપ સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. લોકોને વિનંતી છે કે તમારા હિતમાં મતદાન કરીને વિચારજો.
છે કે એક વખત સત્તામાં બેઠેલા માણસે પાંચ વર્ષ પછી ફરી જનાદેશ માટે લોકોની વચ્ચે જવું પડતું હોય છે. હું સેલ્યુટ કરીશ મારા કોંગ્રેસ પક્ષના એ ઉમેદવારોને કે જેઓ મજબૂતીથી પંજાના નિશાન પર નગરપાલિકાઓ, ત્રણ આખી તાલુકા પંચાયતો, જુનાગઢની એક મહાનગરપાલિકા અને જુદી જુદી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મક્કમતાથી જે ચૂંટણી લડે છે એમને ખૂબ અભિનંદન.